Audio Jungle.
હાલ ચોમાસામાં રીંગણાનું શાક ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. વરસાદની ઋતુમાં ચારે બાજુ હરિયાળી, ઠંડા પવન અને ગરમાગરમ વાનગીઓ સુગંધ દરેકને ગમે છે, પરંતુ આ ઋતુમાં મોટાભાગના લોકો પોતાની ખાવાની આદતો બદલી નાખે છે અને અમુક શાકભાજી માંગ વધી જાય છે. આમાંથી એક રીંગણા છે. તો રીંગણ ભરતા, રીંગણ ફ્રાય હોય કે રીંગણ કઢી, રીંગણ દરેક સ્વરૂપમાં સ્વાદિષ્ટ લાગે છે. પરંતુ શું તમે જાણો છો કે ચોમાસાની ઋતુમાં રીંગણ ખાવાનું દરેક માટે ફાયદાકારક નથી? રીંગણનો સ્વભાવ ગરમ માનવામાં આવે છે. તે શરીરમાં પિત્ત વધારી શકે છે અને ખાસ કરીને જ્યારે હવામાનમાં પહેલેથી જ ભેજ અને બેક્ટેરિયા અસર હોય છે, ત્યારે જે વરસાદની ઋતુમાં રીંગણ ખાવાથી શરીરમાં ગરમી અને એલર્જી થઈ શકે છે. આનાથી મોઢામાં ચાંદા, ત્વચા પર ફોલ્લીઓ અને પેટમાં બળતરા જેવી સમસ્યાઓ થઈ શકે છે. રીંગણમાં ઓક્ઝેલેટ નામના તત્વો જોવા મળે છે, જે કિડનીની પથરીની સમસ્યાથી પીડાતા લોકો માટે હાનિકારક હોઈ શકે છે. વરસાદની ઋતુમાં શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરવાની પ્રક્રિયા ધીમી પડી જાય છે. રીંગણ આ જોખમને વધારે છે અને કેટલાક લોકોને રીંગણથી એલર્જી હોઈ શકે છે અને ખાસ કરીને વરસાદની ઋતુમાં જ્યારે વાતાવરણમાં પહેલેથી જ બેક્ટેરિયા અને ફૂગથી ભરેલું હોય છે, ત્યારે રીંગણ ખાવાથી ત્વચા પર ખંજવાળ, ફોલ્લીઓ અથવા તો સોજો જેવી પ્રતિક્રિયાઓ થઈ શકે છે અને બાળકો અને વૃદ્ધો માટે આ ખાસ કાળજી લેવી જોઈએ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.